નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ હવે ગુજરાતવાસીઓ માટે મેઘરાજાએ હજી મોટી આફત લાવશે, કારણ કે એવી રિપોર્ટ મળી રહી છે કે ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની તીવ્રતા વધી રહી છે. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હજુ આજે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખબર એવી મળી રહી છે કે એક સિસ્ટમ ઉત્તર ભાગમાં શિયર ઝોનની અસર છે અને આના કારણે વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં આજે પણ અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ શિયર ઝોનની અસર સૌરાષ્ટ્રના દક્ષિણના જિલ્લાઓ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આવતા જિલ્લાઓમાં રહેવાની છે અને આના કારણે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સુરત, વલસાડ, નવસારીમાં ભારેથી ભારે વરસાદની સંભાવનાના આધારે આ જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ રાજ્યના પંચમહાલ, દાહોદ, ડાંગ અને તાપી જિલ્લામાં પણ વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આની સાથે જ અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે 26 તારીખથી એટલે કે આજથી ચોમાસાનું જોર વધશે. એટલું જ નહીં, જુલાઈના અંતમાં દરિયામાં કંઈક મોટું પણ થઈ શકે છે. કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે અને હજુ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની રહી છે અને આના કારણે આજથી એટલે કે 26થી લઈને 30 જુલાઈ સુધી સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકશે અને આજથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ થઈ શકે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.